જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો અમારા બાલ મંદિરે હે ને ડોક્ટરો આવ્યા હતા ચોકલેટ દેવા,
વેરી ગુડ. પછી
પછી આઈસ્ક્રીમ આવી,
એવું હોય તો કા
પછી પછી દેવાસભાઈ ને ને એબીસીડી નહોતી આવડતી ને એટલે રમકડાથી એબીસીડી રમે.
એવું હોય. વાહ, તમારે બાલ મંદિરે તો જો જલસા.
દેવ દેવસ કઈ લઈ આવે ને રમકડા કે કઈ તો એ નાખી જાય.
હા હા, એને નાખી જાય એવું હોય. તમે લઈ જાઓ તો તમને નાખી જાય, નાખી જાય. તો પછી આજ તું ઓલી વાત કરતો તો ઈ
જી જી વાયડા થાય ને
હા
હે ને, જી વાયડા થાય ને એના રિક્ષા હે ને, જે ડાયા હોય ને એને ચોકલેટ.
હા હા હમ બરાબર. તો તારું નામ તો વાયડામાં જ આવવાનું હે,
કઈ નથી આવવાનું, તમને ઢોકાવી નાખી.
પણ તારું નામ છે એ તો છે જ વાયડામાં પેલો નંબર તો હે તારો. હા,
ઝીણ કરેક્શન થી કઈ ના થાય કે
કેમ કે ઇન્જેક્શન હોય એનાથી શું થાય?
ડાયરેક્શન થી થાય, ભેંસના ડાયરેક્શન થી.
હા, જે વાયડા હોય ને એને ભેંસનું ઇન્જેક્શન આપે, ડાયા હોય ને એને ઓલું ડાયાબિટીસ વાળા દર્દીને દેતા હોય ને ઝીણકું ઇન્જેક્શન આપે.
હું તો વાયડો જ છું.
હા, એટલે તારા ભાગમાં કયું ઇન્જેક્શન આવે બોલ?
મને
જુલી તને હાય કીએ હે?
જુલી પાસે જાવું જો હે. મને મને ટાટા કહી દે.
જો જોઈ જો જોઈ એ જુલી જોઈ,
હાય જુલી, હાય જુલી.
એ જુલી નથી, જુલીની નાનીમાં હે નાખીએ ઊંધે કાંઈ.
આજે જુલી નાનીમાં
જોવા જુલી હે, જાય એને વાલી કરી.
બોલા
જો ભાઈ, આપણા વલ્લાના છાંય આપણી ડોબિયું બાંધ્યું છે ને અટાણ વાગ્યા હે કેટલા ખબર? એક વાગી ગયા. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ અમારા જલાભાઈની મસ્તી તો હાલે, પણ આજે એક બહુ દુઃખની વાત છે અમારા માટે, કેમ કે મારી માસિયાઈ બેન છે ને એના ઘરવાળા ઓફ થઈ ગયા છે. ઉંમરે કંઈ નથી, ચાલીસ એકતાલીસ વર્ષની આસપાસની ઉંમર, અને દીકરો દીકરી બે. હાલ પણ આમ જાવું છે આપણે. અમે આજે ત્યાં ગયા હતા ખરેખર. તો ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી ઠાકોરજીને પ્રાર્થના.
આખડેલી જને
તો હાલો અમે ખરેખરેથી આવતા રહ્યા છીએ પાછા, એટલે આપણે વ્લોગની શરૂઆત જ અત્યારે એક વાગે કરી છે. આવી બપોરા કરી લીધા ને જલો મારા આગળ મસ્તી કરતો હતો, તે મેં કીધું હાલ તો હવે આપણે જરાક વિડીયો શૂટિંગ કરી.
હાલો, અમારી જુલી જો જલાન બરકે છે. અમારે જલાની ને જુલીની રાશિ એક છે. કમલેશભાઈ, આ તમે કેવી રીતના જોયું છે આની રાશિ? જો માઇક મારું આંખમાં કરી ગયું કંતા.
એ જુલી, તને વિડીયોમાં બોલ.
બોલ વિડીયામાં કે.
જે જય શ્રી કૃષ્ણ બધું બોલ.
હા, માઇક તો મને દે તઈ થઈને તું આગળ ભરી લે.
એ જુલી બોલ ને, નકર બાબા તારી પીટાઈ કાઠી હે.
હાલો. હા, ભાભાનો ધંધો જ છે કે.
બાબા નો ધંધો જી હે.
હા, પીટાઈ સિવાયનું ભાભાને કઈ આવડે નહીં. એને અડાડતો નહીં હો ગંધારો.
અલે લગાડે દે તું. ઓય મામા તો હાથટા ના ભરી દેજે.
<laughs>
તમન થઈ જુલી માથે બેહી જાવ
બેહી
તો પરા જુલી છૂટે તો તો
પગ ઉપર પગ દે હે, ધ્યાન રાખ હેઠું. તું એને બથ લે તો પૂગ નહીં હો જલા, પૂગ હે જલા.
અહીંયા સુધી જુલી પહોંચી જાય.
હા, વરસદી પછી જોજે ને જુલી તારાથી ઊંચી થઈ જવાની.
જુલા જુલી ઓલી જુલી ના નાની માં હે. બાબા, આપણી પાડીનું નામ જુલી રાખવું.
હમ તે જુલી જ છે એનું નામ.
હા તો જુલી બાય બાય. આમ આમ પેલી હુઈ જાજે રાઈટ.
તડકો લાગે કે જો અમે અહીં ખાઈ પી લીધું છે ને ફોન થઈ ગયો એટલી વારમાં ગરમ. ભાઈ હાલો, રૂંઢાના કંઈક સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે બધા એવા ધંધે લાગી ગયા છે ને કે વિડીયો બનાવવાનું મૂડ વીખી નાખ્યું છે અમારું. કેદીનો એક છેડામાં પાવર નહોતો આવતો આપણે નદી કાંઠાવાળી મોટરમાં, તો સર્વિસ આપણે સાડા અગિયારસો ફૂટ દાટેલી છે આપણા ઓલા ઓયડીવાળા ન્યાયરેથી તે સેટ અહીંયા નદી કાંઠા સુધી. ઓલો થાંભલો છે ને એનાથી અંદર આપણો ન્યાર છે નદીના કાંઠામાં, અને જો આમાં સર્વિસ દાટેલી છે. તો સર્વિસ તેથી અમે ખેપાનો લીટો કરીને દાટી હતી. એ અમે લગભગ આમાં ચાર વાગ્યાના કૂચે મળી છે, ક્યાંય એક શેડામાં પાવર જે કપાય છે ને એ જડ્યો નથી. અહીંયા ખોદીને જોઈ લીધું એક વાર, અહીંયા ટૂંકમાં હાથી ભૂટકી ગયું હતું, કેમ કે બહુ ઊંડી સર્વિસ નાખી નથી તેથી. નળી દાટલ છે એ બીજો લીટો છે અને એકમાં છે સર્વિસ નાખેલી. તો અહીંયા એક હાંધો થયો તો એકવાર હાથીડે તોડી નાખ્યું હતું, તે હવે એમાં હેરાન છે. વાં બે ફેસમાં પાવર આવે છે, એક છેડામાં પાવર આવતો નથી, એટલે હાવ ચકરાડે ચડી ગયા છે અહીંયાની વાહે. આમ તો કેદીનો પ્રોબ્લેમ છે, પણ બે છેડા ઉપર મોટર હાલતી, મોટર હે થ્રી ફેસ પણ છે ત્રણની સિંગલ ફેસ મોટર આપણે કહીને, એટલે સિંગલ ફેસ હોય એટલે અર્થિંગ પાવર જ જોતો હોય ને, પણ અમારે હે થ્રી ફેસ, ત્રણે ત્રણ પાવર, પણ અમે હાકી છે અહીં ડીમમાં બે ફેસ ઉપર.
એટલે એક ફેસમાં કદાચ પાવર ના જાય ને તો આપણે એને બે છેડા ઉપર હાકી હગી ટૂંકમાં. એટલે એ રીતના અમે હાંકતા હતા. તે હવે મોટરમાં કંઈક ફોલ્ટ થઈ ગયો છે, એટલે ભેગા ભેગ મેં કીધું હાલો નવરા છે ને ત્યાં જોઈ લઈ. અને ચોખંડાની સપ્તાહનો આજે છેલ્લો દિવસ, એટલે આજ સાંજે પૂરી થઈ જશે સપ્તાહ અને મંડલી હશે આજ રાતે. પણ જવાનો પ્રોગ્રામ નથી કંઈ, કેમ કે થોડુંક આ કામ એ નવું આપણે ઉખેર્યું. અને બીજા નંબરમાં પાલભાઈના ભાઈ છે ને ધનાભાઈ ઝીણકા, બધેથી ચાર ભાઈઓ છે, પાલભાઈ ને હાજણભાઈ, રામભાઈ અને ધનાભાઈ. આપણે બહુ ટાઈમ પહેલાં, ટૂંકમાં ઘણો ટાઈમ પહેલાં કીધું હતું પાલભાઈના ભત્રીજાને કોબરા સાપે ડંખ દીધો હતો, એટલે એની માનતા કરી છે આપણે સુરાપુરા ધામ ક્યાં આવ્યું ભોળાદ. તો પાલભાઈને એ અમે બે કાલ તરબૂચ લેવા ગયા ને ત્યાં વાત કરતો હતો કે પ્લાન કર ને, તો એ કે આપણે રવિવારે અહીંથી નીકળી અને સોમવારે વાં પહોંચી જઈએ ને સોમવારે સવારે આપણે માનતા ઉતારી લઈ ભોળાદ અને પછી પાછા રાતે આવતા રહેું. એટલે જોવાય છે કદાચ પ્લાન થાય ને તો અમારે કાલે લગભગ નવ વાગે કે બપોર આસપાસ ટૂંકમાં અહીંથી નીકળવાનો વિચાર છે. જો સુરાપુરા દાદાનો હુકમ હશે તો અટાણે એવું નક્કી કરી છે, અહીં જો કંઈ આવરણ નહીં આવે, ટૂંકમાં કંઈ કામકાજ એવું ફરજિયાતનું નહીં આવે ને તો અહીંથી નીકળવાનો વિચાર છે. કાલે ભોળાદ જવું છે દાદાના દર્શને. એટલે ટૂંકમાં આજે મંડલી જોવા જવાનું પ્લાન નથી કંઈ ખાસ, નકર ચોખંડા કદાચ જાય, બાકી તો જોઈએ આગળ. હવે અમારે પ્લાન અટાણે એવું છે કે આપણે ન્યારવાળી મોટર કાઢવી છે, તો આપણે છેલ્લી કટકીનો જો આ કાંઠો બહુ જાજો બધો ખરાબો પડ્યો, આમાં ઝાડવા કાઢ્યા હતા, ગોળિયા ને બોળિયા ને બધું હતું એ કાઢ્યું હતું, તમે વિડીયોમાં જોયું હશે જે જૂના વ્યૂઅર હશે. તો આપણો નિયાર છે જો અહીંયા, અહીંયા આપણો નિયાર છે ને અહીંથી ડાયરેક્ટ આપણી નદી, અને એમાં જે ઓલું મેન આપણે હેઠે તળાવ છે ને બસ એ જો આ સરેરી અહીંથી ચાલુ થાય છે અને થોડુંક આગળ જઈ અને મોટું થઈ જાય છે. તો જો અહીંયા બખોલિયાની અંદર જનાવરું પડ્યા રહીએ ને તો દેખાય નહીં, માણસ અંદર વયું જાય લકાઈ જાય તો દેખાય નહીં ટૂંકમાં. એવી અમારે અહીંયા નદી પોયલું ને બખોયલું છે. જો પાછળનો કેમેરો કરીને બતાવું, જો આ ટાઈપનું છે બખોલિયા. આની અંદર અમે ઝીણકા હતા ને ત્યાં બહુ રમતા ને એવી મોટી મોટી ભખેડું પડ્યું ને કે મોટા મોટા ટ્રકમાં એક એક ચડે નહીં ને એવડી એવડી ભખેડું પડ્યું છે. જો આગળ ઓલ ઝાડમાં દેખાય ને આ નિયા, એના નીચે તમે બહુ રમ્યા હતા. પણ આ બે વર્ષ પહેલાં ધીમે ધીમે આ ઝાડવાની પાયડું ધક્કો મારી દીધો ને ત્યાં પડી ગયો. હવે ત્યાં જવાનો ટાઈમ નથી. ઓલી બાજુ જો રાજુભાઈ ટ્રેક્ટર લઈને આવે છે, અટાણે આપણે મોટર કાઢી લઈ. તો જો અહીંયા એ સર્વિસ છે ને અહીંયા બધા ચેક કરવા હાટું બધું છૂટું કરી નાખ્યું છે મોટરનું કેબલ. આ છે આપણી મોટરનું કેબલ જો અહીંયા. તો હાલો રાજુભાઈ આવી ગયા છે અને મોટર કાઢી લઈએ એકવાર.
ગોયડિયા કાઢી નાખ્યા પણ ખડ એવું છે ને, હવે આને હરગાવવું એનો વિચાર છે અમારો, પણ તાતા સામે વાળા ભાઈનું બધું બગડે છે. એ ભાઈને સામે જો લીમડાથી આગળ નિયાર છે, ઓલા બે થાંભલા દેખાય ને, ન્યા કનેક્શન છે, એના નિયાર છે. જોખમ રીએ આપણે હરગાવીએ ને તો, નકર આવો ડૂચો છે, ખાલી એક હરીની વાર છે. હાલો તો હવે અહીંથી એકવાર આ મોટરને કાઢી, મોટરમાં ફોલ્ટ થઈ ગયો, નકર આ છેડાના લીધે વાંધો નતો. તો હાલો મોટર કાઢી લઈએ આપણે. બસ રેવા દે, ભૂંગળું ભાંગી જાય. હા, છ ની પાના કાઢ લેજે, પાના લઈ લેજે છ ની. મોટર કોઈ કે હાલતી કરી લાગે હવેડાની, પાણી જાય આમાં. ભાઈ તો રાજુભાઈ આવી ગયા છે ને, હવે એકાદું માણસ હજી આવે ને. જો કાનભાઈ આજ તો ઘેરે છે, આજે અમે બધા ગયા હતા ખરેખર હતી કાનાને હે રજા. હમ કાનો કે બાપુ કોક આવે ને તો કેબલ ખેંચવામાં ટૂંકમાં જોહે, પછી આમ ગોલાઈ લાખીએ ને આમાં મોટર ત્યાં અટાણે ત્યાં ત્રણસો ઉતારેલ હે મોટર, ત્રણસો ઉતર. હા
ઓલો બસો નો બતાવે, પાંચસો ફૂટ.
હા ટોટલ પાંચસો કરી હતી, બસો ફૂટ આપણે બીજો અલગથી લીધો, નવા નિયારું કર્યા ને ત્રીજે વાર ને બસો ફૂટ બીજી, આ સાડા પાંચસો ફૂટ નિયાર કર્યો ચેક કરવા હાટું, પછી બીજો કટકો લીધો હતો. હાલો પાના કાઢી અને આને સટકાવીને કરી આપણે હરડો કંઈક. મોટર કાઢી લીધી છે આપણે નદી વાળા ન્યાયરેથી, અને હવે આપણે આ ઓયડી વાળા નિયારમાં ઉતારવાની છે.
હવે ઊભું રાખ્યું તઈ.
હાલો ભાઈ જો હવે આ નળીનો હાંધો કરવાનો છે. આ ચીપિયો છે ને એટલે મોટરમાં ડાયરેક્ટ આપણે આ લગાડ્યું, એક કટકો જ્યાં પડ્યો છે અલગ બસો ફૂટનો અને ઓલો ત્રણસો, ટોટલ પાંચસો ફૂટ ઉતારવાની છે. ભાઈ હાલો આજની હાંજ પડી ગઈ છે, મોટર તો ઉપડી જ નહીં, ત્યાં જઈને ચેક કરી મોટર ઉપડી નથી, એટલે મોટરને આપણે લઈ જવી જોઈએ ખંભાળિયા. અને ખંભાળિયામાં એવું થાય છે કે કાલે રવિવાર થાય અને મારે જવાનું છે ભોળાત. બાપુને હજી પૂછ્યું નથી આપણે કાલના વિડીયામાં કેમ કીધું હતું કે બાપુને પૂછવું પડે કે હમણાં જવું હોય તો, તો બાપુને પૂછવાનું બાકી છે. જોઈ પ્લાન થાય ને તો કાલે ભોળા જવું, એટલે કે રવિવારે અમે અહીંથી નીકળ્યું અને રાતે પહોંચી જાઉં. અંદાજ એવો છે અમારે અહીંથી સાડા ત્રણસો કિલોમીટર જેવું બતાવે છે ગૂગલ મેપમાં, જોયું નથી કોઈ દી, પહેલી જ વખત જવાના છે અહીં જાઉં તો.
એટલે જોવાનું હે કંઈ પહોંચીને શું થાય. એટલે રવિવારે નવથી બપોરની વચ્ચે એના ગાડામાં નીકળવાનું પાલભાઈ કહેતો હતો. તો જોઈએ હાલો, મોટર ઉપડી નથી અને જો જવાનું થાય કે ના થાય, પણ અમારે આ મોટરનું હે ને કદાચ એ તો એક બધી નહીં થાય તો હાલ હાલતી જ નથી. હમણાં સાત દિવસે બંધ જ હતી. એના ઉપર કંઈ આપણે પાણીનો આધાર નથી. અટાણે હાલે ખડખડના નિયારમાંથી જ પાણી ઘેરે આવે, એટલે આના ઉપર કંઈ અટકું નથી. અને પાછળની કુંડીને બાથરૂમનો ટાંકો ભરવામાં આપણે ઓલી જે હવેડામાં મોટર છે ને કુંડીમાં, એનાથી જ ભરાય છે, એટલે કંઈ અટકું નથી આપણું. પણ આ તો એમ કે જો આ થઈ જાય ને તો પછી ઓલી મોટર હાલતી કરીને ઓલું બધું ભરવું નહીં, એમ ડાયરેક્ટ નિયારમાંથી ભરાઈ જાય. એટલે જોવાની વાત છે બધી આગળ. તો આજે તો આમ આના વાહે બહુ હેરાન થયા છે અહીં, પણ છતાં એનો શેડો આવ્યો નહીં. પછી મોટર પંપ અલગ કરી લીધું છે અને એને હવે પહોંચાડવાનું છે ખંભાળિયા. હવે ટાઈમ થઈ ગયો છે દૂધનો અને આગળ થઈ જાય અંધારું, એટલે મોટરનું કામ હવે કંઈ થાય એમ નથી. તો મારે દૂધ ભરવા જવું, જઈ આવું, આગળ આવીને શૂટિંગ કરીએ ભલે, નકર આજના વિડીયોનો અહીંયા કરી દઈએ એન્ડ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ. અને નવો vlog કેદી આવે એ ફાઇનલ નથી, જો અમે ભોળા જ જાઉં ને તો, કેમ કે એડિટિંગનો પછી ટાઈમ ના મળે. શોર્ટ વિડીયો હાટે એવું હોય ને તો આપણે બનાવીને મૂકી દે. સારું હાલો, આવજો, રામ રામ.